એ જી તો સુરા નર તે જાગી જાડેજા વચન રે સંભાળી વેલા જાગજો રે. અન વચન સુખે વચન સુખે એ તો ચોરાસી મજાય જાડેજા વચન રે, ઓ જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. એવો તાલને તંબુરો સતીના હાથમાં રે, એવો તાલને તંબુરો સતીના હાથમાં રે. અને સતી કરે, સતી કરે અલખને આરાધે જાડેજા વચન રે, ઓ જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. અને વચન સુકે ચોરાસી મજાએ જાડેજા વચન રે સંભાળી વેલા જાગજો રે. એવી કાઠી રે કેવાણી સતી કઠિયાણી રે, એવી કાઠી રે કેવાણી સતી કઠિયાણી રે. અન મુવા પસે, મુવા પાસે બોલા નરને નેમ જાડેજા વચન રે. એજી મુવા પસ બોલા નરને નેમ જાડેજા વચન રે સંભાળી વેલા જાગજો રે, ઓ જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. અને વચન શું કે ચોરાસી મજાએ ઝાડદા વચન રે સંભાળી વેલા જાગજો રે. ઓ રૂપા માલ દેશી ક્યારે ઘરની બેડી.
રે. ઓ રૂપા માલ દે જાગ્યા રે ઘરની પેઢીએ રે. અને હોરે હોરે હીરાન લાલ જાડેજા હોરે હોરે એ હીરાન લાલ જાડેજા વચન રહેશ માણે વેલા જાગજો રે. ઓ જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. અન વચન શું કે ચોરાસી મજાએ જાડેજા વચન સંભાળે વેલા જાગજો રે. ઓહો જાડેજા કન્યાએ કેસરિયા વાઘા પેરિયા રે. ઓરે જાડેજા કન્યાએ કેસરિયા વાઘા પેરિયા રે. અને લાગી લાગી વીવાની શાન જાડેજા વચન રહેશ માણે વેલા જાગજો રે. અને લાગી લાગી વીવાની શાન જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. ઓરે જાડેજા વચન સંભાળે વેલા જાગજો રે. અને વચન શું કે ચોરાસી જાય જાડેજા વચન શું કે તો એજી ચોરાસી જાય જાડેજા વચન સંભાળી વેલા જાગજો રે. ઓ જાડેજા લીધા રે લગન કીધા સોટણા રે. ઓરે જાડેજા લીધા રે લગન કીધા સોટણા રે. અને મોડ મેડુળ મોડ મેડુળ જાડેજા હાસ જાડેજા વચન સંભાળે વેલા જાગજો રે. અને મોડ મેડુળ જાડેજા ને હાથ જાડેજા વચન રે સંભાળે વેલા જાગજો રે. ઓ જાડેજા ગુરુના પ્રતાપે તોળી રાણી બોલિયા રે. ઓરે જાડેજા ગુરુના પ્રતાપે તોળી રાણી બોલિયા રે. અને નવી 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 સમાજી ખંદાએ જાડેજા વચના સંભાળી રેલા જાગજો રે. એવા સર્વે ઓળાવી પાછા અરે આવ્યા રે. ઓરે જાડેજા સર્વે ઓળાવી પાછા આવ્યા રે. અને એક નાવી એક નાઈ સતી તુરલ નાર જાડેજા વચના સંભાળી વેલા હરી જાગજો રે. અને જાડેજા એક નાઈ સતી તોરલ નાર જાડેજા વચના સંભાળી વેલા જાગજો રે જાગજો. હવે જ્યારે ઢેલડી નગરમાં ઢેલડી નગરમાં દાડીબાઈ અને પોણી ભરવા જાતી હતી, ખેમડા કોટવાળની તરિયા, અને આ બાઈ પોણી ભરીને આવતી હતી, એનું એટલું બધું સુંદર રૂપ હતું એટલે રાજા રણસી રાજા ઘોડો પાવા જતા હતા ને બાઈને જોઈ અને રણજી રાજા રણજી રાજા બોલ્યા, શું કે છે? કયા નગરના તમે માનવી, કોણ રાજાને ઘેરી રોણિયું? તો ડાળીબાઈ બોલે છે, આરે નગરના અમે માનવી, તારી રૈયતને બાપા તારી દીકરી. કુડું રાણી કુટું ના બોલ, આવું ખોટું શેને નો માલે છે બાપ? કોક રાજાના ઘેર તું રોણી છે. રણસી ઘોડો પાવાને જાય, રણસી નોશો વાગે હાથ, સતીનો પલ્લો પકડ્યો બા.
દાળદબાઈનો. અને જ્યારે પલો પકડ્યો ને અને એનું બેડું હવા ગજ વાહ હવા હાથ અત્યારે થઈ ગયું. અને ખેમડાને એટલે બાઈને હાથી સાહેલીઓ હતી ને બધાને કહી દીધું કે ખેમડા વેલી કરજે વાડ, હવે શહેરમાં રયાનું નથી કામ. ખેમડા વેલી કરજે વાડ, હવે શહેરમાં રયાનું નથી કામ. તું સમાજી ખંદાય, હવે આપણે આ નગરમાં રહેવાય ને બાપ. ત્યારે ખેમડે સમાજીનું આયોજન કર્યું છે બાપ. અને સમાજી ખંદાયનો પાછા રાજા રણસિંહ અહીંથી નીકળે અને પાછા ખેમડાને બોલે છે કે ખેમડા શિખર કૂવો કે વાવ, એ ખેમડા આ શિખર કૂવો ને વાવ ઘરને ઓગણે છે એમ ખોદે બા. રાજા કૂવો કે વાવ નહીં બાપ, મારી સતી સમાજી હોચરી છે, કોઈ નુગરાનો પલો લાગ્યો છે બાપ, કોઈ નુગરાનો સતીને પલો અડ્યો છે બાપ, એટલે સતી મારી સમાજી લેવા હોચરી છે બાપ. તારે રણજી રાજા ખરું કે છે આ શહેરમાં નુગરું છે કોણ, એને અવળી ઘોણીએ તેલ પડાવું બાપ અને ઘોડાની સોંદીએ સોપડવાવું. આ શહેરમાં નુગરું કોણ છે બાપ? તો રણજી ખેમડો શું કે છે બાપ? અરે રાજા કુડા કોના કાઢવા દોષ, કોને આપણે આપવા દોષ, આ શહેરમાં નુગરા રણસિંહ રાજા તમે એક જ છો બાપ. એ વખત રણસિંહ રાજાએ અહીંયા બેસી ગયા બા. ઘોડલો ઘાસ ન ખાય, અન્ન પોણીની લીધી રાજે આખડી, પ્રાણ છોડે ખેમડાને ઓગણે. અહીંયા ભા પછી જ્યારે નિજાર ધર્મનો અહીંયા પાઠ આદર્યો ભા, અને કાશીથી ભૈરુનાથને વાયકે મોકલ્યા. ધારે અંબાજીમાંથી અમારે રબારી સમાજના અમારા અમૃતભાઈના ને ઈયના સમાજના બે સારોને.